ચૂંટણી હતી એમાં રાજ્યમાં સૌથી વધારે મતદારો અ, અહીંયા નોંધાયેલા છે. ખેડૂત વિભાગમાં ચાર હજાર આઠસો પચાસથી વધારે મતદારો હતા અને એમણે ચાર હજાર સાતસો ને તેર એટલે કે ninety seven point zero five જેટલું મતદાન થયેલું. એટલે ખૂબ અ, શાંતિપૂર્ણ માહોલમાં અ, અરજદારોને, અ, મતદારોને, ઉમેદવારોને, એજન્ટોને તમામની વ્યવસ્થિત અ, સગવડતા વહીવટી તંત્ર દ્વારા જાળવવામાં આવેલી અને વહીવટી તંત્ર દ્વારા અ, શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી અને વિશ્વસનીય રીતે ચૂંટણી યોજાય એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો, પૂરતો પોલીસ બંદોબસ્ત અ, રાખવામાં અહીંયા આવેલો. એએસપી શ્રી દિયોદર એમના સુપરવિઝન નીચે અ, પોલીસ ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ અને મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રાખવામાં આવેલો અને વહીવટી તંત્ર દ્વારા સુંદર રીતે અ, એક પારદર્શક રીતે આ ચૂંટણીની કામગીરી તમામ ઉમેદવારો અને તમામ મતદારોના સહયોગપૂર્ણ વાતાવરણથી અને આપ સૌના સહયોગથી સારી રીતના પૂર્ણ થયેલ છે. એ બદલ જિલ્લા વહીવટી અ, જિલ્લા સહકારી તંત્ર વતી હું આભાર માનું છું.